આ બાજુ વૃંદાવનની અંદર નંદ બાબા એક યજ્ઞની તૈયારી કરે છે. અનેક સામગ્રીઓ મંગાવવામાં આવે છે. એટલે ભગવાન કૃષ્ણ પૂછે છે કે પિતાજી, આ તમે કયા યજ્ઞની તૈયારી કરો છો? એટલે નંદ બાબા કનૈયાને કહે છે કે બેટા, ઇન્દ્રની કૃપા આપણા ઉપર હંમેશા વરસતી રહે અને સારો વરસાદ પડે એટલા માટે આ યજ્ઞ કરીએ છીએ. પણ પિતાજી, ઇન્દ્રની કૃપા? હા બેટા, વર્ષોથી પરંપરા છે, આપણા કુળની પરંપરા છે. એ પરંપરા મુજબ દર વર્ષે ઇન્દ્ર પ્રસન્ન થાય અને વરસાદ સારો પડે એટલા માટે આપણે આ યજ્ઞ કરીએ છીએ. પણ પિતાજી, પરંપરા અનુસાર આપણે કરીએ એ વાત સાચી, પણ જે શાસ્ત્રોએ કહ્યું છે એ પ્રમાણે યજ્ઞ કરવા જોઈએ. ઘણી વખત પરંપરા અનુસાર આંધળો અનુકરણ પણ થતું હોય, ખબર ન હોય શા માટે થાય છે. તો શાસ્ત્રોમાં અને પિતાજી, આપણું પાલન પોષણ તો આ ગોવર્ધન કરે છે. તો પિતાજી, એમાં શું છે, પરંપરા તોડી પણ શકાય. આ વખતે આપણે ઇન્દ્રની પૂજા ન કરીએ અને ગોવર્ધનની પૂજા કરીએ. એટલે બધા ગોવાળિયાઓ ભેગા થાય છે. નંદ બાબા બધાને કહે છે કે કનૈયો કહે છે કે આ વખતે ઇન્દ્રની પૂજા નથી કરવાની, આપણે ઇન્દ્રનો યજ્ઞ નથી કરવાનો, આ વખતે ગોવર્ધનની પૂજા કરવાની છે. એટલે અમુક ગોવાળિયાઓ કહે છે કે જ્યારે જ્યારે કૃષ્ણએ જે પણ કર્યું છે, કનૈયાએ જે પણ કર્યું છે એ આપણા વ્રજવાસીઓ માટે સારું છે. એણે વ્રજવાસીઓનું ભલું થાય એવું જ કાર્ય કર્યું છે. એટલે આપણે જેમ કનૈયો કહે છે એવી રીતે જ કરીએ. જો એ કહે છે કે ગોવર્ધનની પૂજા કરો તો ગોવર્ધનની પૂજા થવી જોઈએ. બીજા લોકો કહે છે કે વર્ષો જૂની પરંપરા છે, જો એ તોડશું તો ઇન્દ્ર કોપિત થઈ જશે અને આપણા અહીંયા વરસાદ પડશે નહીં, આપણા અહીંયા દુષ્કાળ પડશે. કારણ કે જો ઇન્દ્રને પ્રસન્ન નહીં કરીએ તો વરસાદ પડશે નહીં. અંતે ચર્ચા પછી સંમતિ બને છે કે આ વખતે આપણે ઇન્દ્રની પૂજા કરવાની નથી અને પૂજા કરશું કોની? ગોવર્ધનની. ઇન્દ્રને ખબર પડે છે કે આ વખતે વૃંદાવનના લોકોએ મારી પૂજા કરી નથી. એ ખૂબ જ કોપિત થઈ જાય છે. નંદ બાબા કનૈયાને પૂછે છે કે કાના, ગોવર્ધનની પૂજા કેવી રીતે કરવાની? એટલે કનૈયો કહે છે કે પિતાજી, એ ગોવર્ધનની પૂજા કરવા માટે આટલી બધી સામગ્રીઓની જરૂર નથી. તો પછી ગોવર્ધનની પૂજા કેવી રીતે કરશો? તો કનૈયો કહે છે કે એની પૂજા સામાન્ય રીતે કરવાની અને ગોવર્ધનને પ્રસાદ અર્પણ કરવાનો હોય. તો નંદ બાબા કહે છે કે પ્રસાદમાં શું અર્પણ કરવાનું હોય? તો આપણે એ પ્રમાણે પ્રસાદ બનાવી લઈએ. એટલે ગોવર્ધનની પૂજા કરવા માટે ખીરજ બનાવવામાં આવે છે, પૂરી બનાવવામાં આવે છે, દાળ બનાવવામાં આવે છે અને માલપુઆ, આ વસ્તુઓ ભેગી કરવામાં આવે છે. જેને જેમ ખબર પડે છે એવી રીતે પોતાની રીતે ગોવર્ધનની પૂજા કરવા માટે અમુક લોકો લાડવા બનાવીને લઈ આવ્યા છે. જેને જે ખબર પડી છે, વૃંદાવનના વાસીઓ જેને જે ખબર પડી છે એ રીતે બનાવીને લઈ આવ્યા છે અને ગોવર્ધનની પૂજા થાય છે. માલપુઆ એ Govardhan પાસે મૂકવામાં આવ્યા છે, ખીરજ મૂકવામાં આવી છે, પૂરી મૂકવામાં આવી છે, કોઈક લાડવા લઈ આવ્યો છે તો લાડવા મૂકવામાં આવ્યા છે. એટલે ગોવાળિયાઓ કહે કે કાના, આ તારો Govardhan પૂજાનો સ્વીકાર તો કરશે ને? હા કરશે ને, કેમ નહીં કરે? હમણાં જોજો, તમે એના પાસે પ્રસાદ મૂકશો ને એ ખાઈ જશે. ભગવાન લીલા કરે છે અને ગોવર્ધનને અર્પણ કરેલી વસ્તુ માલપુઆ, ખીરજ, પૂરી અને લાડવા પણ એ ભગવાન ખાવા લાગ્યા છે. ગોવાળિયાઓ કહેવા લાગ્યા છે, કાના, તારો Govardhan લાડવા ચટ કરી જાય છે, તારા ગોવર્ધનને લાડવા બહુ પ્રિય લાગે છે, આ તો જો બધા લાડવા ચટ કરી જાય છે. આ બાજુ ઇન્દ્રને ખબર પડી છે કે વૃંદાવનના લોકો આ વખતે મારી પૂજા નથી કરી, એટલે અભિમાનમાં એ ગુસ્સે થાય છે અને સમર્થક નામનો એનો પાર્ષદ હોય છે એને આજ્ઞા આપે છે કે વૃંદાવનની અંદર એટલો વરસાદ કરો કે વૃંદાવન આખું ઉડી પાણીથી ડૂબી જાય, આખું વૃંદાવનનો નામો નિશાન ન રહે. અને ઇન્દ્રના ગુસ્સાના કારણે વાદળાઓ ભેગા થયા છે, વીજળી કડકવા લાગી છે અને ધોધમાર વરસાદ એ વૃંદાવનની અંદર થવા લાગ્યો છે. આજ દિવસ સુધી વૃંદાવનના લોકોએ જે વરસાદ જોયો નથી એ વરસાદ વૃંદાવનમાં થવા લાગ્યો છે, ધોધમાર વરસાદ.
ધીમે ધીમે એ વરસાદનો ધોધ એટલો વધ્યો છે કે એમાં ગાયો તણાવા લાગી છે. એટલે બધા નંદ બાબા પાસે આવ્યા છે કે નંદ બાબા, તમને ના પાડી હતી ને કે ઇન્દ્રની પૂજા બંધ ન કરો, ઇન્દ્રનો યજ્ઞ બંધ ન કરો. જો ઇન્દ્ર કોપિત થયો છે અને હવે ઇન્દ્ર આ વૃંદાવનને છોડશે નહીં, હવે આપણે શું કરશું? એટલે ગોવાળિયાઓ કહે કે જેણે આપણે ગોવર્ધનની પૂજા કરવાનું કહ્યું હતું, હવે એને પૂછીએ કે હવે શું કરવાનું? એટલે કનૈયાને બોલાવવામાં આવે છે કે કાના, ઇન્દ્રનો યજ્ઞ બંધ કર્યો છે એટલે ઇન્દ્ર કોપિત થઈ ગયો છે, હવે આ વરસાદમાંથી આપણી રક્ષા કોણ કરશે? આ વરસાદમાંથી આપણી રક્ષા કોણ કરશે? એટલે કનૈયો કહે છે કે જેની તમે પૂજા કરી છે એ જ તમને આ વરસાદમાંથી બચાવશે. તમે પૂજા કોની કરી છે? ગોવર્ધનની ને? તો હવે તમને બચાવશે કોણ? તમે પૂજા કોની કરી છે? ગોવર્ધનની. તો હવે આ વરસાદમાંથી તમારી રક્ષા કોણ કરશે? એ Govardhan કરશે. આપણે બધા Govardhan પાસે જઈએ. ભગવાન કૃષ્ણ બધા લોકોને લઈ અને Govardhan પાસે આવ્યા છે અને ભગવાન Govardhan સામે ઊભા રહી ગયા છે. કાના, તારો Govardhan કેવી રીતે બચાવશે? ઊભા રહે, હું વાત કરું છું. ભગવાન આંખો બંધ કરી છે. થોડી વાર પછી આંખો ખોલી છે. Govardhan મને એમ કહે છે કે તમે મારી પૂજા કરી છે એટલે હું તમારી રક્ષા કરીશ. તમે બધા હાથ નાખી અને ઊંચો કરો એટલે હું ઉંચકાઈ જઈશ અને બધા તમે મારા નીચે આવી જાજો, પછી વરસાદ તમારો કાંઈ બગાડી શકશે નહીં. એમ કાના, Govardhan આપણાથી ઉંચકાઈ જશે? હા, Govardhan કહે છે એ ઉંચકાઈ જશે. ગોકુળ વૃંદાવનના બધા લોકો, ગોવાળિયાઓ, ગોપીઓ, ગાયો, વાછરડાઓ બધા આવ્યા છે. કનૈયો બધાને કહે છે કે તમે હાથ લગાડો. બધા ગોવાળિયાઓ જેવો હાથ લગાડ્યો છે, ભગવાને ગોવર્ધનને હાથમાં લઈ લીધો છે અને ધીમે ધીમે એ Govardhan ઉપર કરતા પોતાની ટચલી આંગળી ઉપર ગોવર્ધનને ધારણ કરી લીધો છે. ગોવર્ધનને ટચલી આંગળી ઉપર ધારણ કરવાના કારણે ભગવાનનું નામ પડ્યો છે ગિરધર. બોલીએ ગિરધર ગોપાલ ભગવાન કે
જય.
જેવો ભગવાને ટચલી આંગળી ઉપર ગોવર્ધનને ધારણ કર્યો છે એટલે ભગવાન બધા ગોવાળિયાઓને કહે છે કે બધા અંદર આવી જાઓ, વાછરડાને, ગાયોને બધાને અંદર લઈ લો.
ટચલી આંગળીએ વાલે ગોવર્ધન તોર્યો, ટોચલી આંગળીએ વાલે ગોવર્ધન તોર્યો, ગૌધન લીધું ગારડી, એ મારા કાનુડાને કોઈ ભાડેલ રે બાયું, દીઠેલ રે બેની, ગોકુળ ગામડાનો ગારુડી.
ભગવાને એ ગોવર્ધનને ટચલી આંગળીએ ધારણ કર્યો છે એટલે ગોવાળિયાઓ બધા વિચાર કરે કે કનૈયા એકલાથી એ ગોવર્ધન ઉપડશે નહીં, એટલે બધા પોતાની લાકડી લઈ અને ગોવર્ધનને ટેકો આપ્યો છે. આ બાજુ ઇન્દ્ર ખૂબ વરસાદ વરસાવે, પણ બધા ગોપ ગોવાળો એ ગોવર્ધનના સંરક્ષણમાં. વરસાદ એમનું કાંઈ બગાડી શકતો નથી. વરસાદે પોતાનો વેગ વધાર્યો છે, વીજળી કડકડવા લાગવી છે, એટલે ગોવાળિયાઓ ડરી જાય છે. એટલે ભગવાનને એમ વિચાર આવે છે કે ઇન્દ્ર આ ગોવાળિયાઓને ડરાવવાનું મૂકશે નહીં, એમનું ધ્યાન ત્યાં ન જાય એટલા માટે ટચલી આંગળીએથી ગોવર્ધનને ધારણ કર્યો છે અને બીજા હાથથી વેણુનો નાદ કરે છે, વાંસળી વગાડે છે ભગવાન, કે બધાનું ધ્યાન આ બાજુ રહે, વરસાદમાં એમનું ધ્યાન ન રહે. જેવી વાંસળી ચાલુ થઈ છે એટલે બધાનું ધ્યાન એ કનૈયા તરફ લાગી ગયું છે. ભગવાને ટચલી આંગળીએ ગોવર્ધનને ધારણ કર્યો છે, પવન વાય છે, વીજળી ચમક્યા કરે છે, વરસાદ ધોધમાર વરસે છે, પણ બધા એકદમ ગોવર્ધનની છાયામાં. એટલે ગોવાળિયાઓ ભગવાનને કહે છે કે કાના, તું થાકી ગયો હોઈશ, કેટલી વારથી તે ગોવર્ધનને ધારણ કર્યો છે, એક કામ કર, અમે લાકડીના ટેકા અહીંયા રાખ્યા છે, થોડી વાર તું આરામ કરી લે, સોઈ જા કાના, તું થાકી ગયો હોઈશ.
કાના, તું થાકી ગયો હોઈશ, અમે છીએ ને, અમે લાકડીના ટેકે એ ગોવર્ધનને પકડી રાખશું. કનૈયો કે એમ તમે પકડશો? હા હા કાના, તું થાકી ગયો હોઈશ, સુઈ જા, થોડી વાર આરામ કરી લે. કનૈયો કે ઠીક છે, ચલો લાકડીના ટેકા લગાડો. ભગવાન ધીમે ધીમે પોતાની આંગળી ત્યાંથી ખસેડવા લાગ્યા છે અને Govardhan નીચો આવવા લાગ્યો છે અને લાકડીઓ કડકડવા લાગી છે. એ કાના, Govardhan જાય છે, પકડ. એ કાના. કાનાએ ફરીથી ગોવર્ધનને ઊંચો કરે છે. કાનો કહે ગોવાળિયાઓને કે તમે જ કહેતા હતા કે તું આરામ કરી લે, અમે પકડી લેશું. આવી રીતે ભગવાને ટચલી આંગળી ઉપર ગોવર્ધનને ધારણ કર્યો છે અને ઇન્દ્રનો અભિમાન તૂટે એટલા માટે એમણે ગોવર્ધનને ધારણ કર્યો છે. ઇન્દ્ર અનેક પ્રયત્નો કરે પણ કંઈ થતું નથી. ઇન્દ્રને વિચાર આવ્યો કે હવે જોઈ આવું, આટલો બધો વરસાદ વરસ્યો છે, આટલો બધો પવન વાયો છે, આટલી બધી વીજળી ત્રાટકી છે, એમાં વૃંદાવનનો નામો નિશાન ઉડી ગયો છે. એટલે ઇન્દ્ર જોવા માટે આવે છે તો બધા ગોવાળિયાઓ એ ગોવર્ધનની નીચે, ગાયો વાછરડા બધા સુરક્ષિત છે ગોવર્ધનની નીચે. ત્યારે ઇન્દ્ર સમજી જાય છે અને એને પોતાની ભૂલ સમજાય છે. વરસાદ બંધ થયો છે, બધા ગોવાળિયાઓ, ગાયો, વાછરડાઓ બધા બહાર નીકળ્યા છે. ધીમે ધીમે વરસાદ બંધ થયો છે અને ભગવાને ગોવર્ધનને ફરીથી એની જગ્યા ઉપર સ્થાપિત કર્યો છે. ઇન્દ્ર આવી ભગવાનની સ્તુતિ કરે છે કે મારી ભૂલ થઈ, અભિમાનમાં, પદના મોહમાં મને એમ કે આ વખતે મારી પૂજા નથી કરી એટલે હું વૃંદાવનનો નામ નિશાન ખત્મ કરી દઉં, પણ મને એ ખબર નથી કે વરસાદ પણ મારે આધીન નથી. જે વરસાદ મારા આધીન છે, હું તમને આધીન છું. અભિમાનના કારણે મારી ભૂલ થઈ, ક્ષમા કરો. અને ઇન્દ્રનો ગર્વ તોડ્યો છે એટલે ભગવાનનું નામ પડ્યો છે. ઇન્દ્રએ આપ્યો ભગવાનનું નામ ગોવિંદ. આવી રીતે ભગવાનનું નામ ગોવિંદ પડ્યો છે. જેવા કામ કરતા જાય, ગિરધારી ગાયો ચરાવવા ગયા એટલે ગોપાલ બન્યા, અને આજે ઇન્દ્રનો ગર્વ તોડ્યો છે એટલે ઇન્દ્રએ નામ આપ્યો છે ગોવિંદ. ઇન્દ્રએ ભગવાનની સ્તુતિ કરી છે, પ્રાર્થના કરી છે અને ગોવાળિયાઓ ખૂબ પ્રસન્ન થયા છે.
અને નંદ બાબા બધા ગોવાળિયાઓને કહે કે વરસાદમાંથી આપણી રક્ષા ગોવર્ધને કરી છે, એટલે આપણે હવે 56 જાતના ભોગ જે છે એ ગોવર્ધનને અર્પણ કરશું, એની પૂજા કરશું.